તમે જે ભેંસ જોઈ રહ્યા છો જયદીપભાઈને વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે તાત્કાલિક વેચવાની છે. તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ ભેંસ વેચવાની છે જયદીપભાઈને. બીજા વેતરની અંદર ભેંસ છે અને પહેલા વેતરની અંદર સાડા છ લીટર દૂધ હતું. આ ભેંસ માત્ર ને માત્ર પંદર દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર પંદર દિવસની વાર છે અને ફૂલ સોજી અને સાચવેલી ભેંસ ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયદીપભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા અથવા જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કરીને જજો, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બીજું વેતર વ્યાસે, માત્ર ને માત્ર પંદર દિવસની કાચી છે. સાડા છ લીટર દૂધ હતું આગળના વેતરમાં અને કિંમત અંદાજિત એક લાખ પચીસ હજાર રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે જયદીપભાઈ, કિંમત ફિક્સ નથી, ટોટલ જવાબદારી ભેંસની. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને જસાપર ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો જયદીપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે જયદીપભાઈના. ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર ઉપર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.